શિવપુરાણ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શિવપુરાણના અત્યાર સુધીમાં આપણે એકસો ને છ ભાગ સાંભળ્યા છે. આજે આપણે એકસો ને સાતમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. ઋષિઓએ કહ્યું, હે બાલે, તમે જેમના માટે આ ભારે તપસ્યા કરો છો તે રુદ્ર સદા ઉદાસીન, નિર્વિકાર અને કામના શત્રુ છે, એમાં સંશય નથી. એ અમાંગલિક વસ્તુઓથી યુક્ત શરીર ધારણ કરે છે. લજ્જાને તો તિલાંજલિ આપી દીધી છે. નથી તો એમને ઘર કે નથી દ્વાર. એ કયા કુળમાં ઉત્પન્ન થયા છે એની કોઈને જ ખબર નથી. કુત્સિત વેશ ધારણ કરીને ભૂતો તથા પ્રેતો વગેરેની સાથે રહે છે અને નંગ ધડંગ થઈને શૂળ ધારણ કરીને ફર્યા કરે છે. ધૂર્ત નારદે પોતાની માયાથી તમારા સમગ્ર વિજ્ઞાનને એટલે બુદ્ધિને નષ્ટ કરી દીધું છે. યુક્તિથી તમને મોહ પમાડ્યો છે અને તમારા દ્વારા તપસ્યા કરાવી છે. હે દેવેશ્વરી, હે ગિરિરાજ નંદની, તમે વિચાર કરો કે આવા પતિને મેળવીને તમને ક્યાં સુખ મળશે? પહેલાં રુદ્રએ બુદ્ધિથી ખૂબ વિચાર કરીને સાધ્વી સતી સાથે લગ્ન કર્યું હતું, પરંતુ એ તો એવા મૂઢ છે કે થોડા દિવસ પણ એમની સાથે નિર્વાહ કરી શક્યા નહીં. એ બિચારીને એમને એમ દોષ દઈને એમણે એનો ત્યાગ કર્યો અને સ્વયં સ્વતંત્ર થઈને પોતે નિષ્કળ અને શોકરહિત ધ્યાન કરતા કરતા એમાં જ સુખપૂર્વક રમી રહ્યા. હે દેવી, જે સદાય એકલા રહેનારા, શાંત, સંગરહિત, અદ્વિતીય છે, એમની સાથે કોઈ પણ સ્ત્રીનો નિર્વાહ જ કેવી રીતે થશે?
હજુ આજે પણ કશું બગડ્યું નથી, જાગ્યા ત્યાંથી સવાર. તમે અમારી આજ્ઞા માનીને ઘેર પાછા જતા રહો અને આ દુર્બુદ્ધિને છોડી દો. હે મહાભાગે, આમાં જ તમારું ભલું છે. તમારે યોગ્ય વર તો છે ભગવાન વિષ્ણુ, જે સમસ્ત સદગુણોથી યુક્ત છે, તે વૈકુંઠમાં રહે છે, લક્ષ્મીના સ્વામી છે અને વિવિધ પ્રકારની ક્રીડાઓ કરવામાં કુશળ છે. એમની સાથે તમારું લગ્ન કરાવી દઈશું અને એ લગ્ન તમારા માટે સમસ્ત સુખોને આપનાર હશે. હે પાર્વતી, તમારી રુદ્રની સાથે લગ્ન કરવાની હઠ છે, એ હઠને છોડી દો અને સુખી થઈ જાઓ. બ્રહ્માજી કહે છે, હે નારદ, એ ઋષિઓની આવી વાત સાંભળીને જગદંબિકા પાર્વતી હસી પડ્યા અને ફરીથી પુનઃ એ જ્ઞાન વિશારદ મુનિઓને કહેવા લાગ્યા, હે મુનીશ્વરો, તમે તમારી સમજ પ્રમાણે ઠીક કહ્યું છે, પરંતુ હે દ્વિજો, મારી હઠ પણ છૂટવાની નથી. મારું શરીર પર્વતથી ઉત્પન્ન થવાના કારણે મારામાં સ્વાભાવિક કઠોરતા વિદ્યમાન છે. પોતાની બુદ્ધિથી આવો વિચાર કરીને તમે લોકો મને તપસ્યા કરવાથી રોકવાનું કષ્ટ ન કરશો. દેવર્ષિ નારદજીનું વાક્ય, ઉપદેશ વાક્ય મારા માટે પરમ હિતકારક છે, તેથી હું એને ક્યારેય છોડવાની નથી. વેદવેત્તા પણ એ માને છે કે ગુરુજનોનું વચન હિતકારક હોય છે, ગુરુઓનું વચન સત્ય હોય છે. એમનો દૃઢ વિચાર છે, જેમનો દૃઢ વિચાર છે એવાને આ લોકમાં તથા પરલોકમાં પરમ સુખની પ્રાપ્તિ થાય છે અને દુઃખ ક્યારેય થતું જ નથી. ગુરુઓનું વચન સત્ય હોય છે આવો વિચાર જેમના હૃદયમાં નથી એમને આ લોકમાં અને પરલોકમાં પણ દુઃખની જ પ્રાપ્તિ થાય છે, સુખ ક્યારેય મળતું જ નથી. તેથી હે દ્વિજો, ગુરુઓના વચનોનો ક્યારેય કોઈ પણ રીતે ત્યાગ ન કરવો જોઈએ.
મારું ઘર વસે કે ઉજ્જડ થઈ જાય તો ભલે, મને તો આ હઠ જ સદા સુખ દેનારી છે. હે મુનિવરો, આપે જે વાતો કહી છે એનો મેં આપના પહેલા તાત્પર્યથી ભિન્ન અર્થ સમજી લીધો છે અને એનો અહીં સંક્ષેપમાં એને થોડું વિવેચન પ્રસ્તુત કરું છું. તમે એ ઠીક જ કહ્યું કે ભગવાન વિષ્ણુ સદ્ગુણોના ધામ તથા લીલા વિહારી છે. સાથે જ આપે સદાશિવને નિર્ગુણ કહ્યા છે, એમાં જે કારણ છે એ હું બતાવું છું. ભગવાન શિવ સાક્ષાત પરબ્રહ્મ છે, તેથી જ તે નિર્વિકાર છે. તે કેવળ ભક્તોના માટે જ શરીર ધારણ કરે છે, તેમ છતાં પણ લૌકિકી પ્રભુતાને દેખાડવા ઈચ્છતા નથી. તેથી પરમહંસોની જે પ્રિય ગતિ છે એને એ ધારણ કરે છે કે કેમ કે તે ભગવાન શંભુ પરમ આનંદમય છે એટલે અવધૂત રહે છે. માયાથી લિપ્ત જીવોને જ ભૂષણ વગેરેની રુચિ થયા કરે છે, બ્રહ્મને નહીં. તે પ્રભુ ગુણાતીત, અજન્મા, માયારહિત, અલક્ષ્ય ગતિ અને વિરાટ છે. હે દ્વિજો, ભગવાન શંભુ કોઈ વિશેષ ધર્મ અથવા જાતિ વગેરેના કારણે કોઈ પર અનુગ્રહ કરતા નથી. હું ગુરુની કૃપાથી શિવને યથાર્થ રૂપે જાણું છું. હે મહર્ષિઓ, જો શિવ મારી સાથે લગ્ન નહીં કરે તો હું સદા કુમારી જ રહી જઈશ, પરંતુ બીજાની સાથે લગ્ન તો નહીં જ કરું. આ હું સાચે સાચું જણાવી રહી છું. જો સૂર્ય પશ્ચિમ દિશામાં ઉગે, મેરુ પર્વત વિચલિત થઈ જાય તો પણ અને કમલ પર્વત શિખરની શિલા ઉપર ઉગવા માંડે તો પણ મારી હઠ છૂટશે નહીં. આ હું એકદમ સાચી વાત કહું છું.
બ્રહ્માજી કહે છે, હે નારદ, આવું કહીને એ મુનિઓને પ્રણામ કરીને ગિરિરાજ કુમારી પાર્વતી નિર્વિકાર ચિત્તથી શિવનું સ્મરણ કરતા કરતા ચૂપ થઈ ગયા. આ રીતે ગિરિજાનો એ ઉત્તમ નિશ્ચયને જાણીને તે સપ્ત ઋષિ પણ એમનો જય જયકાર કરવા લાગ્યા અને એમણે પાર્વતીને ઉત્તમ આશીર્વાદ આપ્યા. હે મુને, ગિરિજા દેવીની પરીક્ષા કરનારા એ સાતેય ઋષિ એમને પ્રણામ કરીને પ્રસન્ન ચિત્ત થઈને શીઘ્ર જ ભગવાન શિવના સ્થાને રવાના થઈ ગયા. ત્યાં પહોંચીને શિવને મસ્તક નમાવ્યું, એમને સર્વ વૃત્તાંતનું નિવેદન કર્યું અને એમની આજ્ઞા લઈને તેઓ પુનઃ સાદર સ્વર્ગલોકમાં ચાલ્યા ગયા. તો અહીંયા શિવપુરાણનો એકસો ને સાતમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે એકસો ને આઠમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શિવપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.